ચાલો મિત્રો, Radhe Imitation આજ તમારા માટે ફરી પાછું લઈને આવી ગયું છે ફેન્સી ફેન્સી બ્રેસલેટ. ચાલો અમે તમને બતાવી દઈએ. અમારી પાસે ઘણી બધી ટાઈપની વેરાયટીઓમાં છે ફેન્સી ફેન્સી બ્રેસલેટમાં. ચાલો અમે તમને બતાવી દઈએ. અમારી પાસે આ રીતની ડિઝાઇનમાં પણ છે, આ રીતની મૂર્તિમાં છે, આ રીતના ડાયમંડ, નકશી વર્ક, ડબી લોક. તમે ચેક કરી શકો છો અમારું ફિનિશિંગ વર્ક. પછી આ જ રીતના આપણી પાસે અલગ વેરાયટીમાં પણ છે, તમે જોઈ શકો છો. આ રીતનું મૂર્તિમાં, આ રીતનું પોળું જોતું હોય તો પણ થઈ જશે. આ રીતનું મૂર્તિમાં કરાવવું હોય, આ રીતની ગોગા મહારાજની મૂર્તિ કરાવવી હોય, આ 3 લાઈનનું છે, તમારે 5 લાઈનનું કરાવવું હોય તો થઈ જશે. આ રીતનો ડબ્બી લોક કરાવવો હોય, ડબ્બી લોક ઉપર આ રીતની નકશી વર્ક કરાવવી હોય, તમે એકવાર ડિઝાઇન ચેક કરી શકો છો અમારી. આ રીતનું ઓનલી ડાયમંડમાં, આ રીતનું. પછી આમાં ઉપર લખાવવું હોય, કાંઈ નેમ ચેન્જ કરાવવું હોય, તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવું હોય એ અમારે ત્યાંથી જ થઈ જશે. પછી આ રીતનું કરાવવું હોય તમારે, તમે ચેક કરી શકો છો. પછી આ ડબલ લાઇનમાં તમારે જે રીતનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવું હોય અમારે ત્યાંથી થઈ જશે. તમે એક ટાઈમે આ વસ્તુ અમને વાપરીને પાછી પણ દેશો તો પણ તમને 35% સુધીનું રિફંડ મળી જશે. અને તમારે એક તમને એમ લાગે કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો તમે આના ઉપર પાછું સોનાનું પાણી ચડાવી શકો છો, ચાર્જેબલ રહેશે. અને તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય, લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો, વસ્તુના ફોટોસ પણ મંગાવી શકો છો. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.